તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત રન રનિંગના ગ્રાઉન્ડમાંથી કરીએ, કારણ કે આજે આવ્યા હતા રનિંગ કરવા માટે. હમણાં પોલીસ કોન્સ્ટેબલ આવે છે તો રનિંગ માટે આવ્યા હતા અહીંયા ગ્રાઉન્ડમાં. અને જોઈ લ્યો સવારનો નજારો કંઈ કેમ છે અમારા ગામનું રામદેવ પીરનું મંદિર અને આ આખે આખો નજારો હોય. તો અત્યારે રનિંગ તો કમ્પ્લીટ કરી લીધી છે, હવે થોડીક કસરત કરી પછી ઘરધારા નીકળી. ગામડે જ છે પણ ગામડામાં એ જગ્યા છે ત્યાં આવ્યા હતા. મારો ફ્રેન્ડ હિરેનભાઈ પિંડારી આવતો હોય, એના ઘર પાસે જ છે એ જગ્યાએ અત્યારે આવ્યા હતા. એ એરિયા કસરત કરે છે ઓલી બાજુ. તો ચાલો આજના વ્લોગને અહીંથી. ફ્રેન્ડ્સ, અહીંયા સવાર સવારમાં ઘીનગઢ તૈયાર થઈ ગયું છે અને દાયરે બધો જાયમો છે ઘીનગઢ ખાવ. અને હવે હું પણ ઘીનગઢ ખાઈ લઉં. રનિંગ કરીને આવતા રહીએ ઘેરે. અને હવે ઘીનગઢનો વારો. એક ફેર ઉતાર્યો તો એ રીલ્સ માટે હતો, આ હે વ્લોગ માટે. ઓલી રીલ્સમાં નાખવાનો, આ વ્લોગમાં નાખવાનો. તો ચાલો આજના વ્લોગને કન્ટિન્યુ કરી દઈએ.
કન્ટિન્યુ કરી દે, કન્ટિન્યુ કરી દે, કન્ટિન્યુ.
જોઈ લે સવારમાં એ ચકલી બધી ચણ ચડવા આવી છે અહીંયા. અને ગાડી તૈયાર છે, જવાનો હૃદય આગળ. મારા બાપુ ને મારી બેન બે દીવ તો એના કામ જ આવવાની છે, એટલે સીધી ત્યાં જ વહી જશે. આપણી બાઇક અહીં પડી છે, બાઇક ઢકાણી નહીં. આ કોણ હાંજી મારી ઢાંકી ગઈ હતું? તમે ઢાંકી હતી? મારા માઈ ગાડી ઢાંકી હતી. સામે અહીં ઉપર ચડવા ધ્યાન. તડકો લેવો જ હવે. હમણાં બેરી થયા, ફૂલ ટાઈટ નીકળી છે. બાકી નકર ટાઈટ હતી જ નહીં એવું માની શકાય શિયાળાની. અત્યારે હોવી જોઈએ ફૂલે ફૂલ ડિસેમ્બરમાં, જાન્યુઆરીમાં ફૂલે ફૂલ હોવી જોઈએ, પણ હતી નહીં જરાય. અને હવે બે દી થયા નીકળી છે ફૂલ. આપણે ખંભાળિયા બાજુ તો હે ફૂલ, તમારે કેવી કોઈ ખબર નહીં. મોબાઈલ લઈ ગયો, ઓલ લઈ ગયો, લેતી જઈને ઘરે ભૂલાઈ જાય.
હાલો, હા, નીકળો.
નાહી ધોઈ લીધું છે અને હવે જવું છે મહાદેવ પાસે, ભોળાનાથના મંદિરે. આજ હમણાં ગયા નથી એટલે જવાનું મન થયું છે, તો મહાદેવના મંદિરે જઈએ, પછી મળીએ. તો મહાદેવના મંદિરે આવી ગયો તો અને દર્શન કરી લીધા છે, ભગવાન ભોળાનાથને મળી લીધું છે અને હવે નીકળીએ ઘર તારા. બીજું હમણાં ક્યારનો આવ્યો નતો તો આજ આવી ગયો અને દર્શન કરી લીધા. આ કંઈક છે આખે આખો નજારો. મહાદેવના મંદિરથી ઘેર આવી ગયા છે અને હવે મારામાં કંઈક બનાવી રહ્યા છે, એ કંઈક કરી રહ્યા છે.
શાક નહીં બનાવવું, સબ્જીનું શાક,
મેથી મેથી એ શું
મેથી, ધાણા ભાજી, લસણ,
મેથીનું બનાવી રહ્યા છે. મેથી, ધાણા ભાજી, લસણ બનાવી શાક શાક કરવાનું હોય.
બટેકાનું શાક કર્યું.
આ શાક થઈ ગયું છે તૈયાર.
લાઈટ વહી ગઈ,
લાઈટ વહી ગઈ છે. બીજું બોલો.
લાઈટ વહી ગઈ એટલે હવે બંધ આપણે
અને અહીંથી આપણો બહારનો વ્યૂ વાડાનો જોઈ લ્યો. અને બે દિવસથી આગળની ઠંડી નીકળી છે અમારે.
હા,
બે દી બે દિવસથી આમ કે ઠંડી નીકળી છે, નકર ઠંડી હતી નહીં એટલી બધી. જો કે બધે નીકળી જશે અહીંયા નીકળી એટલે. તો આવું કંઈક છે.
ઓલું લઈ લે, પટ્ટી.
ત્યાં બહુ મોટું ને, છેતાલીસ પંચાવન.
પંચાવન પંચાવન લેવો લેવો કાકા કી
ફ્રેન્ડ્સ, અત્યારે કાકાને ત્યાં એક ટીવી આવ્યું હતું મોટું પંચાવન ઇંચનું, તો એ આપણે જોતા હતા અને ફિટ કરી છે અત્યારે. જોઈ લો,
પચાસ છે ઉપર, પચાસ છે, બરોબર.
હા હા
આપણે ટીવી માપી જાય છે ઉપલો એ આટલી એ
કેટલું
પંચાવન.
કામમાં ફિટ કરવાનું બાકી આપણે આ કેટલું થયું?
તે પંચ
આ વીસ થયું.
અને અહીંયા લગાવવાની છે ઉપર.
આ વીસ થયું એટલે આટલી જગ્યા ઉપર રહેશે આપણે.
હમ હા, એટલી માથે રહે ને.
હા, આવો ભાઈ,
હા, ભલે ને. બેસી તને હાથે કે હું પડી દઉં
હું આવું
અહીં પકડી ડ્રાઈવર ને નગર આવે.
તો પેલી ફેર ઓપન થઈ ગયું અર્જુન કાકાનું ટીવી.
ફેરવી દેખાતું હોય બધા.
આ ફોર કે નહીં,
બરાબર. હજી જોઈ લ્યો ને શું જવું તમારે?
અત્યારે યુટ્યુબ ખોલી લીધું ટીવીમાં, જોઈ લઈએ.
જેના વિડીયો જોવો એ જોઈ લ્યો. એને મીડિયા ને તો એટલે ગીતું ગીત ભરે.
વાગી ગયા છે અને બસ જો ચા પાણી પીધા ને મારમાં જોઈ લ્યો. હવે એ પણ મોબાઈલમાં હોટસ્પોટ લઈને જે જોતા શીખી ગયા છે વિડીયા. અને હવે તો હોટસ્પોટ જોઈ તો વાંધો નથી, કારણ કે હવે તો જોવાનો થોડોક ટાઈમ છે એને. કોઈ દી મોબાઈલ લીધે નથી હાથમાં, હવે લઈએ વાંધો નહીં. અને વાડી ધરું જવાનો વિચાર છે, જીરું જોવાનો વિચાર છે. હાલો જઈએ એ બાજુ અને પછી બ્લોગ આગળ કન્ટિન્યુ કરીએ. અને આજનો દિવસ તો આમ કંઈક પસાર થયો છે, કાલે વળી જવાનું છે ખંભાળિયા. તો ચાલો આજનો બ્લોગને કન્ટિન્યુ કરીએ. કરવું પડશે અનબોક્સિંગ. ખોલો આને ભાઈ, ચાવી તો આમ જ છે અને અહીં રાખી દઈ. ને આ ગાડી ત્યાં છે ને જતો હતો માં કે મારે આવું છે, હમણાં જોવાનું નથી જીરું, તો જોઈ લઈ. તો ચાલો હવે માને પણ લેતા જઈએ, એ આવે જ છે. તો ફ્રેન્ડ્સ વાડી તો આવી ગયા, અહીં ગાડી મૂકી દીધી છે સાઈડમાં. અને હવે આપણે જઈ માતાજી ભેગી લાગી પછી જાય જીરું જોવા. અને આમ બધા ધાણા ને બધું જોઈ. આ ઓલી હરવાણી આપણી જોઈ લે, પાણી અહીંથી વહીને જાય છે, ઓલી ઓલી બાજુ તો આવે છે ને પાણી ફૂલ આછરું હોય. જોઈ લે માછલા માછલા કેવા દેખાય એવા ને એવા. તો ફ્રેન્ડ્સ માતાજી ભેગી લાગી લીધું, જોઈ લ્યો અહીંયા. અને આ નદી વિચારી, હવે પાણીની આવક તો બંધ થઈ ગઈ છે, એટલે કે અહીંથી પાણીની આવક ચાલુ હોય. હવે બધું પાણી વારવા ચાલુ કર્યા એટલે નદીમાં પાણી ખેંચાઈ જાય, આવક બંધ થઈ જાય. હાલો હવે જાય જીરું જોવા ઉપર.
ઉપર આપણી વાડી છે, જીરું જોઈ લઈ.
અને માં કહે છે કે ઉપર આપણી વાડી છે, જીરું જોઈ લઈ.
ઉપર આપણી વાડી છે ને જીરું જોઈ લઈ.
ફ્રેન્ડ્સ જીરું તો ઘણું મોટું થઈ ગયું હે, જોવા આવ્યો નથી હમણાં કીધું ને.
અહીંથી તો અસલ દેખાય બધું.
હા એ તો હમણાં અમે રોડ ઉપરથી જતા હોય તો એમ થતું હોય કે જીરું નામી થઈ ગયા હે. ભલે ગરકા હે થોડાક બે ત્રણ જગ્યાએ, પણ નડે છે નહીં એમ જાય રહી ગયું તો.
એટલું થઈ જાય ઘણો
જોઈ લ્યો,
હાવ જાતો નથી. માતાજીની દયા.
આવું કંઈક જીરું અત્યારે થઈ ગયું છે, ફૂમકી વાળું. કણે ભરાઈ ગયા બધા,
હમ સારું.
સારું થઈ ગયું. નકર વચમાં થોડુંક એમ થયું હતું કે આજ ઓલું થઈ જાય.
વાંધો નથી.
અને ઓલું મેરુ કાકાનું અહીંથી દેખાય સાઈડમાં. વાહ,
સારું રહી જાય
તો એસા કુછ માહોલ હે.
એના દયાથી, એની દયાથી રે તો
બગલા રખડી રહ્યા છે વચમાં. જીરામાં થોડીક ચક્કર મારી લીધી છે અહીંયા. અને આ મેરુ કાકાના ધાણા કંઈક જોઈ લ્યો, આવા કંઈક ધાણા છે. અને આ આપણું જીરું. તો હાલો, વાડીમાં ચક્કર લાગી ગઈ છે. હવે જવું છે ઘેરે, મારે માને એનું કામ કરીએ, મારે જવું છે બીજા કામમાં થોડાક. તો જઈએ ઘેર, બીજું શું હોય.
તો અહીંયા હવે ઘેરે ટાઢ બહુ છે, મજા નથી આવતી ટાઢની.
આ ઠંડ બે ત્રણ દિવસથી આ કાયદેસર ભૂર મળ્યો હોય, નકર હતો જ નહીં. ડિસેમ્બર ને જાન્યુઆરીમાં નકર હોવો જોઈએ, અત્યારે ઓછો હતો, હવે હમણાં મળ્યો હોય. નકર તો દિવસના તવિયા પડતા ને સાંજે વાર ઠરતું, બાકી બીજું કંઈ નહીં. હવે તો ઠરે ફૂલ પડે છે સાંજે વારના, દિવસના પવન પણ બહુ હોય છે. આ પડી આપણી ગાડી. ત્યારે હવે થઈ ગયો છે ટાઈમ વિજય કાકાની દુકાને આવવાનો, નાસ્તો કરવાનો. નાસ્તો કરી લે. વિજય કાકા, નવીન આઈટમ આવી કઈ? હા, શું આવી?
મટકા.
મરચા દિખા રહે હો. ખાને વાલી ચીજ હે ભૈયા, ખાવાની ચીજ છે. તમે જ કહેજો બ્લોગ ખવાય એવું નથી, પણ આપણે નથી ખાવી. આ બાબુ ભાઈ આવી ગયા. હવે તો ફ્રેન્ડ્સ, અત્યારે વડીમાની બેઠા અહીં,
રાજા બાજુ વાળા.
ખાવામાં મજા આવી.
વડીમાને ચા પી છે, બેઠા અહીં બે દાદામાં બેઠા માળા જાપ કરે છે.
બહુ ખાવા
મજા આવે ભજીયા અહીં.
દાદા વધારવું હોય છે એમાં, બીજા તો હવે બધા ખતલિયા દાદા એને તો વધારી આવ્યા, ખબર ના મને. ભજીયા બહુ નામી કર્યા હતા એ કે પખા બખાનું કંઈ આવે નહીં કે.
ભજીયા તો ખાવાની મજા આવે અત્યારે. પછી પ્રોગ્રામ કરતા હોય ને એની વાત કરે વાડીમાં, વાડીઓમાં. દીવો આવી ગઈ છે ફ્રેન્ડ, જોઈ લ્યો. આવીને આમરા ખાય છે, આમરા. અને અહીંયા પડદો બાંધી દીધો એટલે કે ટાઈટ ઓછી લાગે.
ગમે એવા મકાન કરે, ગઈઢા કંઈક તસેલા કરવાના જ છે.
હે
ગમે એવા મકાન અલામાં કરે, હજી અલામાં જ નથી. બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડ તો મીડિયમ થઈ ગયું,
નામી જ છે જી છે.
પણ એમને મોટા માણસ એ કંઈક તો એમાં કરે જ. ત્યાં બાંધી દે એટલે પૂરું સો વિખાઈ જાય.
સો વિખાઈ જાય પણ હું ટાઈટ ના આવે ને એના માટે બાંધે, સમજી ગઈ? તો તો હું રીલ્સ જોતી હતી, દીવની રીલ્સ વાયરલ થઈ ગઈ છે દીવને વડીમાં સાથે.
હમ જોઈએ, જોઈ લ્યો ભર્યો
મહાદેવ શિવ કૃપા હી કેવલમ.
છે.
આપ ચેનલ છે કંઈક દિવ્યાની ફેમિલી.
જો એક લાખ પૂગી ગઈ છે ને અત્યારે નાખી છે આ તો.
બોલો હેઠું કર.
દાડા
આઈડી આઈડી છે, આઈડી દેખાડ.
આહિર ફેમિલી, દિવ્યાની ફેમિલી.
દિવ્યાની ફેમિલી. તો આવું છે કંઈક. હું તો એને કહેતો હું તારે તારી રીતના ચાલવાનું છે, સારાઈથી
મને કેવું ના પડે
સારાઈથી અને પોતાની સારાઈ નહીં મૂકવાની.
એ તું પણ જાણ છો, મને કેવું ના પડે. મારે કરવું હોય હું વ્યવસ્થા પણ નથી કરવું છું.
તો યહી હે કુછ કારવા. તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજ થઈ ગઈ છે અને વ્યારુનો ટાઈમ થઈ ગયો છે. વ્યારુમાં છે સાંજના ભોજનમાં છે ખીચડી, બટેકાનું શાક, બપોરનું પાપડ, કાચરી અને માં બે
ચાર દિન જો, દસ દિન જો, રાખજો.
બે હે. અને હાલો, આ મસ્ત મજાનું ખાવા તમે આવી જાઓ. ખીચડી કઢી, ખીચડી કઢી તો નથી, શાક છે. તો ચાલો આજ ખાઈ લઈએ અને બ્લોગનો એન્ડ કરી દઈએ.